નમસ્કાર મિત્રો, HK Patel એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે વૈદિક ગણિત ભણીએ છીએ તો વૈદિક ગણિત કોણે લખ્યો અને કઈ રીતે આવ્યો એની સમજૂતી કઈ રીતે થયો, તો કે એવા જ જગદગુરુ સ્વામીશ્રી ભારતીકૃષ્ણતીર્થજીનો પરિચય આપણે મેળવવાનો છે. તેમનો પરિચય મેળવીએ તો શું છે? તો કે સ્વામી શ્રી ભારતી કૃષ્ણ તીર્થજી શ્રી ગોવર્ધન મઠ પુરી જગદગુરુ શંકરાચાર્ય હતા, કે જે જગદગુરુ શંકરાચાર્ય હતા એ જ ભારતી કૃષ્ણ તીર્થજી હતા ગોવર્ધન મઠવાળા. તેઓ બહુઆયામી તેજસ્વી પ્રતિભા ધરાવતા હતા. તેઓએ પ્રાચીન ઋષિમુનિઓના આદર્શો અને સિદ્ધાંતોને આગળ લઈ જવાનું પુણ્યશાળી ઋષિતુલ્ય કાર્ય કર્યું છે. તો કે જે આગળના ઋષિમુનિઓના આદર્શો અને સિદ્ધાંતો હતા એમને આગળ લઈ જવાનું કામ કર્યું છે. ઉચ્ચ કક્ષાની કઠિન એકાંત સાધનાની સિદ્ધ અવસ્થામાં વૈદિક ગણિતના 16 સૂત્રો, કેટલા ગણિતના 16, પણ કયું ગણિત? વૈદિક ગણિતના 16 સૂત્રો અને 13 ઉપસૂત્રોની અંતસ્ફુરણા થઈ હતી. અને આ સૂત્રોના અર્થઘટન અને ગણન પદ્ધતિ દ્વારા એ વૈદિક ગણિતને કરી ગઈ. તો એમણે વૈદિક ગણિતના 16 સૂત્રો અને 13 ઉપસૂત્રોની અંતસ્ફુરણા થઈ હતી, એટલે કે એમણે પોતે રચી અને આ પદ્ધતિ વિકસાવી અને આપણે વૈદિક ગણિત કહીએ છીએ. કે પૂજ્ય સ્વામીજી સંસ્કૃત ભાષાના પ્રખર પંડિત હતા, એટલે પોતે સંસ્કૃત ભાષા સારી રીતે જાણતા હતા. અને જે આપણા પૂરા તત્વ જે ગ્રંથો છે એ બધા સંસ્કૃત ભાષામાં રચેલા હતા. આ ઉપરાંત સંસ્કૃત ભાષામાં રહેલા અનેક વિષયોમાં પણ પારંગત હતા, એટલે કે સંસ્કૃત ભાષાની અંદર ઘણા બધા વિષયો રહેલા એમાં પણ પારંગત હતા. સંસ્કૃત અને ગણિત સિવાયના દર્શનશાસ્ત્ર હોય, સાહિત્ય, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, રાજનીતિ વગેરે વિષયોમાં પણ તેઓ પોતાની વિદ્વતા સિદ્ધ કરી હતી. તો કે ગણિત અને સંસ્કૃત સિવાયના દર્શનશાસ્ત્ર હોય, સાહિત્ય હોય, ઇતિહાસ હોય, સમાજશાસ્ત્ર હોય કે રાજનીતિમાં પણ તેઓએ સિદ્ધિ મેળવી હતી. તેઓ પ્રાચીન ગણિતની વેદોમાં રહેલા વિજ્ઞાનનું જ્ઞાન પણ ધરાવતા હતા, એટલે કે તેઓ પ્રાચીન ગણિત જે રહેલું એ વેદોમાં રહેલું એ પણ એનું પણ જ્ઞાન ધરાવતા હતા. આધુનિક ગણિત અને વિજ્ઞાનની નવી શોધના અભ્યાસમાં પણ વિશેષ રુચિ ધરાવતા હતા. એટલે તો કે આધુનિક જે અત્યારનું નવું નવું ગણિત બની રહ્યું છે એમાં અને વિજ્ઞાનના અભ્યાસમાં પણ વિશેષ રુચિ ધરાવતા હતા. અને અંગ્રેજી ભાષા પર પણ તેમનું પ્રભુત્વ હતું. તો કે આ તો ઘણા વર્ષો પહેલાની વાત છે. ક્યારની છે? કે 1884ના આ વ્યક્તિ, મહાન વ્યક્તિની વાત થઈ રહી છે. તો એ પણ 1984માં જન્મ થયો ત્યારે પણ 1984 આજુબાજુ પણ અંગ્રેજીની ભાષાનું જ્ઞાન ધરાવતા હતા. પૂજ્ય સ્વામી પ્રખર પંડિત, મહાન યોગી અને ઉચ્ચ કોટીના સાધક અને પવિત્ર સંન્યાસી હતા. એટલે પોતે ઉચ્ચ પ્રખર પંડિત, મહાન યોગી અને ઉચ્ચ કોટીના સાધક અને સંન્યાસી હતા. તેઓનું વ્યક્તિત્વ નમ્ર અને વિવેકી હતું. એટલે કે એમનું વ્યક્તિત્વ છે એ વિવેકી અને નમ્ર હતું. એમનું સાદગીપૂર્ણ જીવન પણ ભવ્ય અને દિવ્ય હતું. કે એમનું જીવન છે એ સાદગી ભર્યું અને ભવ્ય અને દિવ્ય હતું, જે તેઓને પ્રાચીન ઋષિ મુનિઓની શ્રેણીમાં મૂકે છે. એટલે કે એમને ઋષિ મુનિઓની શ્રેણીમાં મૂકવામાં આવે છે. પૂજ્ય ભારતી કૃષ્ણ તીર્થજીનો જન્મ 14 માર્ચ 1884માં તમિલનાડુ રાજ્યમાં થયો હતો. તો કે આમનો જન્મ 1884ની અંદર તમિલનાડુ રાજ્યમાં થયો હતો અને તેમનું બાળપણનું નામ શું હતું? તો વેંકટ રમણ હતો. તો તેમનું બાળપણનું નામ વેંકટ રમણ હતું અને પાછળથી સંન્યાસી થયા એટલે એમણે નામ સ્વામી ભારતી તીર્થ કૃષ્ણ તીર્થજી રાખ્યું. તેઓ બાળપણથી જ અસાધારણ કુશાગ્ર બુદ્ધિ અને તીવ્ર યાદશક્તિ ધરાવતા હતા. એટલે કે બાળપણથી જ એમને અસાધારણ કે કુશાગ્ર બુદ્ધિ અને વ્યક્તિ યાદશક્તિ હતી. મદ્રાસ વિશ્વવિદ્યાલયના મેટ્રિક પરીક્ષામાં તેઓ સર્વોચ્ચ ગુણની સાથે ઉત્તીર્ણ થયા હતા. મદ્રાસની જે સ્કૂલ છે, વિશ્વવિદ્યાલય, મેટ્રિક એટલે કે 10મા ધોરણની પરીક્ષામાં તેઓ સર્વોચ્ચ ગુણ સાથે ઉત્તીર્ણ થયા હતા. અત્યારે બોર્ડની એક્ઝામ ગઈ, પણ ત્યારે મેટ્રિક એટલે 10 પાસનું હતું. માત્ર 15 વર્ષની ઉંમરે સંસ્કૃતના જ્ઞાન, વક્તૃત્વ કલામાં નિપુણતાને કારણે મદ્રાસ સંસ્કૃત એસોસિએશને તેઓને સરસ્વતીની ઉપાધિથી સન્માનિત કર્યા હતા. એટલે કે એમને સરસ્વતીથી ના સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 15 વર્ષની ઉંમરે. 20 વર્ષની વયે એક સાથે 7 વિષયોમાં, કેટલામાં? 7 વિષયમાં એમ એટલે કે માસ્ટર ઓફ આર્ટ્સની પરીક્ષાઓ તે ઉત્તીર્ણ કરીને તેમના મેધાવી વ્યક્તિત્વનો પરિચય આપ્યો હતો. એટલે કે 20 વર્ષના જ્યારે થયા તેઓ માસ્ટર ઓફ આર્ટ્સ કે જે એમએ નો અભ્યાસક્રમ આવતો એમાં 7 વિષયોમાં ઉત્તીર્ણ થયા હતા એક જ સાથે. શ્રી વેંકટરમણે 3 વર્ષ સુધી રાષ્ટ્રીય મહાવિદ્યાલયમાં પ્રધાનાચાર્ય એટલે કે આચાર્ય પદે રહીને ફરજ નિભાવી હતી. ત્યારબાદ શૃંગેરી મઠ મૈસૂરમાં રહીને બ્રહ્મ સાધના કરી અને વિવિધ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને મઠની નજીકના વનોમાં 8 વર્ષ સુધી તપસ્યા કરીને વૈદિક ગણિતની રચના કરી હતી. તો કે આ વૈદિક ગણિત જે આપણે ભણી રહ્યા છીએ એને 8 વર્ષ સુધી તપસ્યા કરી એને પછી રચના કરી હતી. 4 જુલાઈ 1919માં તેઓ કાશીમાં દીક્ષા લીધી અને સંન્યાસી જીવન શરૂ કર્યું. તેમનું નામ ભારતીકૃષ્ણ તીર્થજી રાખવામાં આવ્યું. તો કે એમણે 1919ની અંદર દીક્ષા લઈ એટલે કે સંન્યાસી બન્યા હતા. 2 વર્ષ બાદ 1921માં શાસ્ત્રપીઠના શંકરાચાર્ય બન્યા. શાસ્ત્રપીઠના શંકરાચાર્ય બન્યા. 1925માં ગોવર્ધન મઠ પુરી જગતગુરુ ના શંકરાચાર્ય અને બન્યા. જીવનમાં શેષ વર્ષો આધ્યાત્મિક શિક્ષણ, નૈતિકતા, શેષ વર્ષો આધ્યાત્મિક શિક્ષણ, નૈતિક મૂલ્યોની પુનઃ સ્થાપના, પ્રચાર તેમજ લેખન, પ્રવચન અને ભ્રમણ કરવામાં સમર્પિત કર્યા હતા. પૂજ્ય સ્વામીજી ઈસવીસન 1953માં નાગપુરની અંદર વિશ્વ પુનર્નિર્માણ સંઘની સ્થાપના કરી અને તેમાં તેમના શિષ્યો ઉપરાંત ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશો હતા, શિક્ષણવિદો, રાજનીતિજ્ઞ અને અનેક સામાજિક અગ્રણીઓ પણ રહેલા હતા. એટલે કે સેવારત એમની જોડે હતા. ભારતીય જ્ઞાન પરંપરા અને ધરોહરના પ્રચાર પ્રસાર તેઓ અમેરિકા, ઇંગ્લેન્ડ દેશોમાં પ્રવાસ કરીને વૈદિક ગણિત તેમજ અન્ય શાસ્ત્રોનું શિક્ષણ અને પ્રવચનો આપ્યા. તેમના જ્ઞાનથી વિદેશી ગણિતજ્ઞો અને શિક્ષણવિદો મંત્રમુગ્ધ તેમજ ખૂબ જ અભિભૂત થયા હતા. તો કે આમનું જે ગણિત, વૈદિક ગણિત જોઈ અને વિદેશના લોકો પણ આકર્ષિત થયા હતા. પૂજ્ય સ્વામીજીની પરમ શિષ્યા શ્રીમતી મંજુલા ત્રિવેદીના જણાવ્યા મુજબ વૈદિક ગણિતના 16 સૂત્રો પર સ્વતંત્ર 16 ગ્રંથો તેઓ લખ્યા હતા કે જે 16 સૂત્ર આપ્યા એના ઉપર એક સૂત્ર પર આખો એક ગ્રંથ, એવા કુલ 16 ગ્રંથો લખ્યા હતા. કોણ જણાવે છે? તેમના શિષ્ય મંજુલાબેન ત્રિવેદી. પરંતુ કોઈ કારણવશ તે નષ્ટ થઈ ગયા. તેઓ તેને ફરીથી લખવાના હતા, પરંતુ તેમની નાદુરસ્ત તબિયતના કારણે તે શક્ય ન બન્યું કે કોઈક સંજોગો વસાત ખોવાઈ ગયા હતા અને ફરીથી લખવાના હતા, પણ અમુક જે એમની શરીરની અશક્તિ એટલે કે નાદુરસ્ત તબિયત, એટલે કે તબિયત બગડવાના કારણે લખી શક્યા ન હતા. 2 ફેબ્રુઆરી 1960ના રોજ ગંભીર બીમારીને કારણે પૂજ્ય સ્વામીજીનું અવસાન થયું અને પરમ તત્વમાં લીન થયા હતા. તો કે 1960માં એમનું અવસાન થયું હતું. તો આ હતો જગદગુરુ સ્વામી કૃષ્ણ તીર્થ ભારતી કૃષ્ણ તીર્થજીનો પરિચય. તો આપને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે આવા નવા વીડિયો તમને મળતા રહે. Thank you, thank you so much. ફરીથી મળશે નવા વિડીયોમાં. Thank you.